દેખજી દેખજી થ્રી. ના ના, ટુ જ છે. મને કેમ થ્રી દેખાઈ ગયું?
ઓછું પીવાય, ઓછું પીવાય.
તમે ઓનલી ઇંગ્લિશ. પપ્પાના ઘરે જ આરસી આવ્યો.
મારો આરસી રેવા દે ને મારો ભાઈ, હું કરવા આંગળી કરે ખોટી.
ફૂલ ફેમિલી લાઈવ કરો. એ બાકી રહી ગયો. આદત નો કેમેરા કલર જ.
મેં વાંચ્યું. ગોગલ્સ ક્યાં? હમણાં નાય બાય ચકાચક કરવાના જ છે.
હા, મને હુડાઈ દે પછી ચકાચક ગોગલ્સ પહેરશે. એક વાર ઓલા ગોગલ્સ પહેરવાના હતા તારા લાઈવમાં જીત.
ના ના, આવો બુલેટ દાદા, દ્વારકાધીશ.
પાસંદ નો કેમેરો કરો તો. હું એક બંધ કરી દઉં,
રૂમ હે
હું એક બંધ કરી દઉં, પાછળનો કેમેરો કરવો હોય તો.
અત્યારે બધું.
રાજુભાઈ તમે હોલમાં બેસી.
રાજુભાઈ તમે હોલમાં બેસજો. હા હો રાજુભાઈ, હોલમાં એકા તમારા થિયેટરમાં વહી જજો. દ્વારકાધીશ દ્વારકાધીશ બુલેટ રાજા. તમારી અહીંયા દિવસ છે? હા, દસ વાગે થાય. પછી સ્કીમ નહીં. હા રાજુભાઈ, પછી સ્કીમ ન દેતા. પાછળ શેનું બોર્ડ છે? ગેરેજની. જય હિંગોળગઢ. ઓકે, થિયેટર રૂમમાં રેડબુલ લઈને બરાબર છે.
ગુજરાતીમાં અઘરું વાત.
પછી ભાઈ બોલો હ અને અળ અને
આ બધા સુમડીમાં કંઈક વાત કરે છે. રાજુભાઈ, જયભાઈ, તું અમને ખબર પડતી નથી my friend, બરાબર?
બોય સ્ટોક
આ સવાલ પૂછવામાં આવશે ફોનમાં.
ઈ નો કહેવા બોય સ્ટોક હોય ને my friend.
એ હમણાં કરો તને ફોનમાં.
કેમ છો ભાઈ? મજામાં? જય મુરલીધર. હા હા હા, આજે તડકો છે, પવન સારો છે, વાંધો નથી.
થોડુંક. Both look beautiful together. Raja Shukla, thank you દીદી. આમ જો, શું કેવાય એ જયભાઈ, મને કંઈક હિન્ટ તો આપો.
Thank you Raju.
મારે જીતને હમણાં કોલમાં સવાલ કરવો પડશે ને, કંઈક હિન્ટ તો આપો. I am Sagar Kumar.
I am Sagar Kumar. I am Jeet Kumar. Live બંધ કર તારું, તને રજા આપી દઉં, નો દેખાય બસ.
You go and sleep. Jayshree, hello, excuse me, you go. આને કેટલી ઉતાવળ છે જયભાઈ?
જી જોબ નું કરવાનું લંડનમાં છું હું. બરાબર. આજે જેને જેને જોબ નું બધી ડિટેલ જોતી હોય ને બધા કેમડન ટાઉન આવી જાજો.
આપણું
કેમડન ટાઉન આવી જાજો બધા.
બેન કેને એડ કરને. લે, આ હિરેનભાઈ તો વાંહે પડી ગયા છે. આ કોણ છે? મારું નામ તો બે કઈ ગેમ રમો,
રોકી દરબાર આવો ફરવા યુકે એ આવી જાય ભાઈ, હું અહીંયા જ છું તમ તમારે.
બે કઈ ગેમ રમો.
ના ભાઈ, એ.
મારા સાસુ ક્યાં છે દીદી? મારા સાસુ હોય ક્યાં હોય? લંડનમાં. મારે ત્યાં આવું છે ભાઈ, ક્યાં આવું? લંડન.
બસ મારે હવે ને એક પ્લેન જ બુક કરાવી દઉં, જેને જ્યાં આવું બધાને બેહાડ દઉં.
રોકી ભાઈ નું નામ બોલો.
રોકી દરબાર.
આપણે અત્યારે સ્પેશિયલ ટોપિક ઉપર વાત કરવાની, ખબર ને? મેં તને આજે ફોટો મોકલાયો હતો.
કરીએ કરીએ પછી આરામથી હો.
આરામથી એટલે હું તમને હોઈ જઈશ my friend, પછી તો એ ડેટ વહી જાય.
હા તો કાલે વાત કરશું
ના, ડેટ વહી જાય, મારે તૈયારી ન કરવાની હોય.
આરામથી.
હમણાં ફોન કરું લાઈવ પછી.
મારે ભાઈ નાવા જવું ડાયરેક્ટ.
વાંધો નહીં, તમે તું કેમેરો બંધ કરી દે, હું વાત તો કરી શકીશ ને.
પાણીમાં અવાજ ન આવે અમને.
હા હા, એ ખબર મને. ક્યાં છો તો દી? હું ઘરે છું. મારી દીદી નો લઈ ગયા લંડન, નો લઈ ગયા તો ને કેટલું કીધું મને. મેં ન્યા પ્લેન માં બેસતો તો ન્યા ખેંચતી હતી, મને લઈ જા, મને લઈ નો લઈ ગયો મને. આ તું જોઈ લે પેલા ન્યા.
અરે ગાડી જતી હતી એક એટલે જોતો હતો.
હા, કઈ ગાડી જતી હતી ને ખબર પડી ગઈ મને જોવા ઉપર.
અલા ભાઈ ગાડી જતી હતી, કઈ ખોટું થોડું કહું યાર.
લે, હું એમ જ બોલી કે જોવા ઉપરથી ખબર પડી ગઈ મને કઈ ગાડી જતી હતી.
જો આમથી ગાડી જતી હોય ને એટલે ગાડી જોતો હોય, બીજું કઈ ન હોય ખાલી.
તો હું શું બોલી? હું એમ જ બોલી કે જોવા ઉપરથી ખબર પડી ગઈ કે કોઈ ગાડી જતી હતી એમ.
ખરેખર ઈ ગયો એના હમ ગાડી જ જોતો હતો.
આજે મેં જોઈ હતી લેમ્બોર્ગિની જોરદાર યલો કલર ની ટ્રાફિક સિગ્નલ ઉપર.
તારી હારે ખોટું કહું, ગાડી જોતો હતો, જેની ગાડી હતી એના હમ બસ.
હા, એટલે હું સમજી ગઈ. હા, સમજી ગયો હતો.
My friend કપડામાં
એમ બોલો હોત ને, એમ બોલો હોત ને કે તારા હમ તો હજી ગળે ઉતરે. એમ કેમ ન બોલો?
હમ બમ ખોટા ઈશ્વર મોટા માં સાસુ એમ કે.
કોઈ તું નથી ખાતો એમ કઉ છું. ખોટા હોય તો કેમ તું મારા નથી ખાતો? ગાડી નથી જીતભાઈ, ગાડી જોતા.
તમારી ઉપર
જો હું તો નથી બોલી ને.
લા ઓ ભાઈ તમે રેવા દી ને હળગાવાનું યાર.
બેન મને વિડીયો બનાવીને હું કે ભાઈ આ ભાઈને ગાડી એમ હશે કા લંડનમાં? આમ જો સરખી જોજે એમ બધા એમ કમેન્ટ કરે. હા, ફાઇનલી ટેબલ પંખો થયો. ખાટી સમજીને મૂકી દે એને સાવજ કહેવાય. ડાયલોગ મારો ને આ ભાઈ જયારે આવે ને ત્યારે મારા પાસે ડાયલોગ મરાવે.
બરાબર.
બે કક્કો બોલો, કોને આવડે? અમને નથી આવડતું. જીતનું તો નહીં આવડે.
આ લોકોને તો પોઈન્ટ મળવો જોઈએ.
ચલમ ખડ્યો એ આટલો શક ના કરાય ભાઈ ને. બોલા ગાડી તો ગાડી હોતી હે.
કેવી હતી ગાડી? કેવા કલરની હતી? બ્લેક કલરની હતી ભાઈ.
જાડી નહીં, સાડી ને જોતા હતા. બ્લેક કલર ની હતી.
ખરેખર
હાય હાય હાય, બ્લેક કલર ની ગાડી તો
ચશ્મા એટલે ચશ્મા હે ને, ચશ્મા એટલે જ હારા પહેરવા.
સમજો, બ્લેક કલર ની ગાડી તો હાય હાય હાય.
પછી લાલ હતી પાછળ.
વાહ, સોને પે શું લાગે? લીંબુ વાળું પાણી છે.
જ્યુસ બનાવ્યું હતું ઠંડુ.
હમ બિચારા બકરી થઈ ગયા વાતમાં બધે જયશ્રી ભાભી દેખાતા હશે. આ તો જો આવ કઈ પણ મારી સામે ડોડા કાઢે ને તમારે નીચે બેસી જવું પડે. ગુજરાતી પુષ્પા જોયું એમ કે
ના ભાઈ, એવું નથી જોયું. હા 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 હા, કેવું સારું લાગે. બહાર તો તડકો છે ખતરનાક. શું લઈ કરી દઉં ખમ ઉભી રહે.
ભાભી ક્યાં છે? ભાભી એના ઘરે હોય, પણ જે ક્યાં હોય.
શું કરવું તારે? હે,
આવું આવે છે.
પણ શું કરવું છે?
કેમ થાય છે? સિરિયલ જોવું છે. મારું ક્યાં ગયું? મેં અહીંયા છે. તું કઈ ગેમ કઈ કામ નહીં કર્યું.
સીતારામ રામ.
જાઉં છું.
આમ આમ જાઉં છું જાઉં છું કરીને રાત કરી નાખી.
શું બોલજો, એક ભાભી સિવાય કેટલી ભૂરી જોડે વાત કરો છો? ઈ તો ન હોય, ઇમ્પોસિબલ. હું જ ના પાડી દઉં. એનો જવાબ તો હું આપી દઉં. મારો ફોન ચોવીસ કલાક ચાલુ હોય.
નખ તો સરખા કાપ, કેવું ગંદા છે.
કરવું જ છે બધું સેટિંગ.
જૂની લવ સ્ટોરી છે.
તું પણ મોબાઈલ છોડીશ તો થઈશ ને, એમને એમ થોડા થશે.
હા બાપા,
બોલો તો. Okay my friend, okay my friend.
problem છે જો,
Error આવે ને.
ઉપરથી જ પ્રોબ્લેમ છે. થઈ જશે એ તો ચાલુ પછી.
પેલા આપણે શું બનાવ? મને ખાલી એક રીંગણું લઈ દે ને સામેથી. રીંગણા બટેટા કર કે શું બનાવ શાકમાં?
હે,
રીંગણા તો હમણાં જ ખાધા.
તો શું બનાવું? ઢોકળીનું શાક કરું?
ના, કઈ સારું બને.
હું આજે રીંગણા લાવી, કાલે ઓરો કરવાનો.
રીંગણા બટેટાનો રોટી નાખવી છે ઊંધિયાની, ઊંધિયું બનાવ તો.
કાલે ઓળો. ભીંડા નથી ખાધા તે કીધું ના ભીંડા કરી નાખ. તો
તું આઈ બેઠી હોય તો આમ કોઈ ન બેઠી હોય તો એ ખેંચી લેવાય પીન.
હાય જીતેન, jayshree, હાય.
બનાવું છે.
તમારું નામ?
જે બનાવવું હોય. કંઈક સારું સારું બને.
કેટલા વાગ્યા છે? તમે તમારા સાસુ જોડે કેમ વાત નહીં કરતા?
દાબેલી બનાવવા છે.
કરું જ છું, કરું જ.
પપ્પા એવું ન ખાય છે, તારે ટિફિન લઈ જવાનું હોય, દેવાનું હોય, અને કોમલ નથી ખાવાની, આપડે બે જ છીએ, ત્રણ જ છીએ ખાવામાં.
કઈ નથી આવતું માઇન્ડ. માસીનું શાક કરું, ચોડી બટેકા કરી નાખ. તારે બનાવવાનું છે કે મમ્મી બનાવવાના?
મમ્મી.
હમ તો હું ખાવું છે પણ કે ને મમ્મીને.
થોડી અહીંયા નો
એ વિચારું છું, જો મુનો કે ઇન્ડિયામાં રાત થઈ ગઈ, હુઈ જાવ.
મને
હે, ખબર તો હોય ને એને.
મને કે છે.
બોલ તું.
મમ્મી રાજલ દીદી નું આવ્યું આલુ પરાઠા.
આલુ પરાઠા બનાવો. કેટલા દિવસથી નથી ખાધા ને.
કોની જોડે વાત કરે ત્યાં મમ્મી છે, મમ્મી છે અમારા.
હું આમ પેલા તો તું પૂછે કે હું બનાવું.
પણ આલુ પરોઠા કરીશ તો શાક તો બનાવવું જ પડશે.
તો એક કામ કર, વટાણા બટેટાનું શાક બનાવી મસ્ત ચકાચક.
ઓ હલો, સેમ ત્યાં એ બી હમણાં જ બનાવ્યું હતું પાછું. હમણાં જ તો બનાવ્યું હતું.
એમાં વટાણા નહોતા? વટાણા હતા?
હતા જ નહીં my friend, હમણાં જ તો બનાવ્યું હતું જે દિવસે આવ્યા તે દિવસે મમ્મીની. યાદ છે હું તને કહેતી હતી ફ્રોઝન કે
એક રીંગણું લઈ આવું, હું લઈ આવું.
રીંગણું નથી ખાવું. એના સિવાય બીજા ઓપ્શન બોલ. રીંગણાની પાસે પડી જમાં.
ઓળો બનાવી લ્યો.
પણ આમાં છે જ નહીં શાકભાજી.
રીંગણા છે તો આમ જો ઓળો કરી નાખો ને રીંગણાનો.
એની ભાજી તને કઈ નહીં.
ચા ભાખરી ભવલા, ચા ભાખરી બેની હોય ને તો થઈ જાય અમારે દંગલ. મારા પપ્પા નો ખાય.
ઓળો, ઓળો રીંગણા છે ને ઓળો અમે કાલે બનાવવાના. રીંગણા લાવ્યા અત્યારે.
મગ ખાઈશ?
નથી ભાવતી એજ વસ્તુ ના નામ બોલ.
તો દાળ ખાઈશ?
દાળ નહીં, હમણાં કેટલા દીધી દાળ જ ખાધી. તું આવી ને પણ તને કઈ સારું બનાવતા જ નથી આવડતું.
સાચી વાત છે.
આ જો બો હલો, પપ્પા ફોન કરતા હતા કે તમે બનાવ્યો છે.
મને કઈ આવડતું.
ડુંગળી બટેટાનું શાક ને ખીચડી કરી નાખો, એક નંબર. બરાબર.
હવે લોક કિયા જાય કા.
ડુંગળી બટાટાનું શાક અને ખીચડી.
બોલે ચણા મજા આવશે ભાઈ. પાસ્તા બનાવી નાખો, એ તો હમણાં બહુ ખાધા છે. ગુવાર બનાવો, એને નથી ભાવતો.
હા સર, પાછળ ઈ બાઈક છે my friend, E bike, અને ઓલી છે ઈ સાયકલ, ટ્રેડમિલ જેવું છે. હા હા, અને કા છોલે છોલે કરી નાખ, છોલે ભટુરે.
એ કદાચ તો એક ડબ્બો પડ્યો છે, આપણે ત્રણ ને થઈ જશે.
કરી નાખો છોલે ભટુરે.
ભટુરે.
દાલ બાટી. ઉપવાસ કરી લ્યો, ઉપવાસ કરી લ્યો નીચે.
દાલ બાટી કરી નાખો. દાલ બાટી કરી નાખો. છોલે ભટુરે ફાઇનલ.
એમ કરીને તો ચાર ચાર વસ્તુ મળી ગયા. આ કર નાખ, આ કર નાખ.
આપણે છોલે ભટુરે ફાઇન, એટલે ફાઇનલ
હાય દી, કેમ છો? એકદમ મસ્ત.
છોલે ભટુરે ડન.
ખીચડી.
છોલે ભટુરે કહો તો ખીચડી ઉપર આવી પાછી. પંજાબી સ્ટાઇલ એકદમ છોલે ભટુરે.
પાંચ રૂપિયાના ગાંઠિયાનું કરી નાખો લે.
એ આપણે ચણા કરશું ને પાણી બહુ પીવડાવશે,
દૂધી ચણા દાળનું કરી નાખો.
એટલે
એકદમ પાણી પીવડાવે રાત્રે કઠોળ ખાઈ તો. અને તને પેટમાં બી દુખે છે, યાદ છે ને, તું ચણા ખાઈ તો. એટલે આ ડુંગળી બટેટા બરાબર છે અને ખીચડી.
હા તો એ બરાબર છે. ખીચડી ના ડુંગળી બટેકાનું શાક હાલો ડન કરો.
ગાડી કેમ હોય તો કે એથી આમ જાય છે ને અહીંયા મોટી નાની કે નહીં?
હાય જીતેન, જય શ્રી, હેલો મિરલ દી.
સારું.
દાલ મખની હવે ઈ તો રેવા દે. ઓલું બીજું મંગાવ્યું હતું ને તને નહોતું ભાવ્યું, તે કીધું તો આવું હોય કઈ આવું. આપણે દુબઈ મંગાવ્યું હતું બીજે કે ત્રીજે દિવસે હું મંગાવ્યું હતું?
હું
પનીર કોફતા નહીં, શું હતું
ખીચડી ને છાલ વાળા બટાકાનું શાક.
તે ખબર યાદ?
છાલ વાળા તો આવ નો ભાવે ભાવલા.
ઈ શું હતું? તે કંઈક મંગાવ્યું બરાબર, તું લઈને આવ્યો હતું કે આવું ન હોય, પછી તે પાછું મંગાવ્યું તો એ સેમ આવ્યું હતું, ખબર? ફ્રીજમાં પડ્યું રહ્યું હતું, પછી તે રિપીટ કર્યું હતું. એ શું હતું?
પનીર ભુરજી.
પનીર ભુરજી. હા ઓકે.
પનીર ભુરજી માં અમારે લોચા થઈ જાય. પનીર ભુરજી લોચા થઈ જાય. મને પનીર ભુરજી ભાવે, બેન ને નો ભાવે. એને મોટા મોટા પનીરના કટકા જોઈએ.
ઓકે,
મને ઈ નો મેળાવે કટકા તોડવાના ને પછી એમાં કેવું અ, તોડવાના કટકા ને પછી ખાવાનું વારે વારે ઈ નો મેળાવે.
મને ઓછું ભાવે પણ તે રિપીટ કર્યું તો એ સારું થયું તું.
ઓલું તો ડાયરેક્ટ.
તો પણ કાચે કાચું જ ખાઈ લેવું, બનાવવાની શું જરૂર છે?
મારું જ રાખો ડુંગળી બટેકા.
હું કે
પકાવવું ને તેલ નાખવું, મરચું નાખવું ને એના કરતા તો કાચે કાચું જ ખાઈ લેવાય. કોઈ જાતની ઝંઝટ નહીં, કઈ બનાવવાની નહીં, ખર્ચોય નહીં.
વાહ, thank you, તમે આ ઓપ્શન આપ્યો. વિચારશું આના ઉપર પછી તમને કહું.
નહીં, કારણ કે તું એમ કે છે કે તોડવું ને ખાવું ને આપણે સવારથી આ મહેનત કરીએ છીએ ખાવા માટે જ.
છે ડિસ્ટ્રોય ઇન વન સેકન્ડ.
તો ખીચડી
અત્યારમાં હોય હજી તો.
સવા છ વાગે પેલા ઓલું થાય તો કરને સિરિયલ હાલે.
સિરિયલમાં ઉપરથી એરર છે તો હું કેમ કરું? મારી ઘરની થોડી છે કઈ વેબસાઇટ. હું આવ્યું જોવા દે.
ઓલું હશે.
ખુલી ગયું, લે.
બે ઓલા બતાવે છે.
ખુલી ગયું. કઈ સિરિયલ જોવી?
ગુમ હે કિસી કે
ગીત નથી ગાવાનું, સિરિયલ નું નામ.
યહી હે યહી હે સિરિયલ.
શું નામ છે? ખરેખર શું નામ છે?
ગુમ હે કિસી કે પ્યાર મેં.
બોલો.
ગુમ હે કિસી કે પ્યાર મેં.
કેટલામો એપિસોડ?
ડેટ પ્રમાણે જા.
કઈ date?
Twenty eight, twenty nine.
મારી મમ્મી જોવે છે. ગુમ હે.
નેટ ઇસ્યુ છે. ના my friend, net issue અમારે ન હોય અહીંયા.
મારી મમ્મી જોવે છે ગુમ હે કિસી કે પ્યાર મેં.
તો ખોઈલો નહીં તે?
મેં આવું જ રિએક્શન આપ્યું હતું.
ભગવાનજી.
આમાં એવું કે છે કે બિગ બોસ જોવો આંટી.
મારે બિગ બોસ નથી જોવું. કેટલા દિવસ પછી, અઠવાડિયા પછી ચાલુ કરી
Yes.
હું
સિરિયલ જોવાનું. ખેડાથી કઈ નતું. આ આ ટેસ્ટ નું એવું લાગે છે ઓલું કરાવવા માટેનું.
રિઝલ્ટ આવ્યું છે ડાયાબિટીક સ્કેનિંગ ટેસ્ટ નું.
હા, શું આવ્યું? વધારે બતાવે.
નોર્મલ.
હમ અને એમ કીધું કે તમારે આંખમાં બે કીકીની બાજુમાં બે લાલ Lal છે, એટલે તમે છે ને આંખને બતાડો.
Thank you, you are beautiful. Thank you.
તો બતાવી દયો.
ના, ઓનલાઈન તો બધું આવે ને.
હા, અપોઇન્ટમેન્ટ લીધી?
ખાલી ચા.
લેવાની જરૂર નથી, અમુક જગ્યાએ ફ્રી બતાવે એનએચએસ વાળામાં.
પણ અપોઇન્ટમેન્ટ
લેવાની જરૂર નથી.
ઓકે.
તમે લેવી પડે એમ
લઈ લેવાની હોય, એમાં શું હોય?
અરે એક વાર આમ જો તો સ્પ્લિટ વિલા જો.
બધે છે ત્યાં.
બરાબર. જો તને બતાવું, મોમોસ ખાધા છે ચકાચક. ક્યાં મૂક્યા?
બરાબર.
હું થયું? જો,
ખતરો કે ખિલાડી બતાવો. એની વહુ જોવે છે, હું જોઉં છું ને. વાહ.
this is momos, my friend, this is chutney.
મેં કોઈ દિવસ નથી ખાધા.
તમારા સુરતમાં મળતા જ હશે.
મારે હવે અંબાજી જવું જ પડશે સ્પેશિયલ ખાવા. હા, અમારે અહીંયા અંબાજી મંદિર છે ને, નાકે મળે ને, બહુ બધા એવું કે છે કે સારા મળે છે. તો મંદિરે જાય ત્યારે ખાય.
એ નહીં આવી
કાંઈ હમણાં હમણાં રજા હશે ને હમણાં એકાદો દિવસ તો હું
આવી હતી ને.
વયું ગયું પાછું.
લઈ જઈશ મમ્મીને.
નેટવર્ક હમણાં લોચા છે વેબસાઇટમાં, થઈ જાય થોડીક વારમાં, રેવા દે ને. છતાંય ટ્રાય કરી દો લે પાછી.
સુરત નો લોચો જોરદાર, બાકી તો બોલો જ ના.
સારું સફાઈ જઈ જોયું ને વાસણ બધા બધું કોણ મૂકવાનું છે બાપો?
તમે ઘરે સાતમ આઠમ કરવા આવી ગયા? હું તો ઘરે
આ બધા વાટકા ને બધા
સીઝન સ્ટાર્ટ થઈ ગઈ ખતરો કે આ બે એપિસોડ આવી ગયા, મેં જોઈ લીધા.
છે ના વાટકા.
આ ગ્લાસ ને બધું મૂકીને
તમે જોયો તો એક આજ સવારમાં બતાવ્યો.
મમ્મી હવે એક ગ્લાસ તું ન મૂક યાર, તારી દાદાગીરી છે ઘરમાં.
મસ્ત મારો ફોન ચાલુ હતો, જીત ઉતર. બીજા ફોનમાં આપણે ખતરો કે ખેલાડી જોતો હતા.
તું તો ને સોડા લઈ
નાગિન ચાલુ થઈ ગઈ, જોવાનું ચાલુ કરવાનું.
વાહ.
ખબર નથી મને સ્ટાર્ટ થયું કે નહીં.
હે
બીજી વાર પડ્યું.
હા તો મેં બધી સીઝન જોઈ.
તો હું કામ રાખવું આ લાગી જાઉં હું કર દઉં.
કોઈ
આખું ખરાબ છે એટલે એ
તો ડબ્બા બદલાવી નાખો. આગી જાવ. સ્ટૂલ ક્યાં?
ના, હું તો ફોન કરીને વાત કરી લઉં, મારે કરવી હોય.
સ્ટૂલ ક્યાં?
લીવ છે.
એટલો બધો નહીં, થોડોક કાઢી નાખ અને દૂધ નાખી દે.
વધારે
જીતભાઈ બે બે દેખાય, એક એક ને બીજું હાથ તો પ્રેમ.
કરણ ઓજલા ના સોંગ ઉગાડો. બરાબર. હમણાં થોડીક વાર શાંતિ રાખ.
હું આમ વઈ જાઉં નહીં બસ.
આજા ભાઈ જા. હા હા હા.
ચલો આપડી ચા આવી ગઈ છે મલાઈ માર્કે.
તું ચા પીધા કર.
મમ્મી મને ટેવ છે તો.
હું બેઠો સ્ટૂલ તો નહીં તૂટી જાય ને?
જીત
હા. હે
મજબૂત છે.
હમણાં તો ફટાકડો કેમ બોલ્યો?
એ તે બરાબર બેસાડ્યું ન હોય એટલે ખૂટા.
હા, કારણ કે આ ઘરમાં કઈ પણ થાય એટલે મારું જ નામ આવશે.
બરાબર વાપરતો નથી ને વસ્તુને.
બરાબર. અને મમ્મી કોઈ પહોંચી ગયું તો હું પહોંચી શકીશ.
સાથે કોઈ ના પોતે.
બોલું ભાઈ, પ્રેમથી નીકળી જાઓ.
એ ભાઈ આ ઈ તમે જ્યાં લઈને આવ્યા છો ને ઘરે આપો, નથી પહેરતા તો.
કેમ છો? મજામાં? Yes.
Love you bro.
Hi everyone. Hi Deepika di.
કોની હારે બોલો છો? મમ્મી છે મારા. તમે જયશ્રી ના હોય તો કેટલા ટાઈમ સુધી રહી શકો? રાકેશભાઈ એવું પૂછે છે.
બોલો મમ્મી, આમાં કોઈ એવો પ્રશ્ન પૂછે, જયશ્રી ન હોય તો કે જીતભાઈ તમે કેટલો ટાઈમ રહી શકો? હું જવાબ દઉં?
તું કે ને, હજી અમે સાથે રહેતા નથી, પછી હું જવાબ આપીશ.
પોઈન્ટ.
દર બે મહિને ધક્કો ખાય છે દુબઈ નો, એટલે સમજી જાઓ. આ ઢાંકણું આ ફેલ જ છે મમ્મી.
એ બીજું લગાવી દઈશ હમણાં.
હવે ઉપર રાખું.
એ તો અંદર મૂકી દે.
મમ્મી.
ખરેખર મમ્મી?
એ શું ખરેખર ખરેખર એટલે એ કેમ બોલે છે એવું ખરેખર?
Do not react anything my friend.
I know that.
Arpita રોટી કરી છે.
હાલ ફોન કર, લાઈવ કરું બંધ, હવે જવું નાવા.
હમ.
મેળે હાલો.